કાલોલની વાજબી ભાવની સરકારી સસ્તા અનાજની દુકાનમાં જિલ્લા પુરવઠા અધિકારી HT મકવાણાની ટીમ અને મામલતદારે ચેકિંગ કરી મોટી સંખ્યામાં અનાજના જથ્થાની ઘટ પકડી પાડી હોવાનું સામે આવ્યું છે. કાલોલની વાજબી ભાવની સરકારી દુકાન અન્નપૂર્ણા ગ્રાહક ભંડારમાં જિલ્લા પુરવઠા ટીમ અને મામલતદાર ટીમને ચેકિંગ દરમિયાન કુલ 124 કટ્ટાની ઘટ જોવા મળી હતી, જેમાં મુખ્યત્વે ઘઉંના 42, ચોખાના 72, ખાંડના 4, તુવેર દાળના 2 અને ચણાના 4 કટ્ટાનો જથ્થો બારોબાર સગે વગે કર્યાનું પ્રસ્થાપિત થતા જિલ્લા પુરવઠા અધિકારીએ મામલતદાર સહિત ગ્રાહકોના ક્રોસ વેરિફિકેશનની કામગીરી શરૂ કરી છે.
ચોખામાં 72 કટા, ખાંડની અંદર 4 કટા, તુવેર દાળમાં 2 અને ચણાની અંદર 4, આમ કુલ મળીને 124 કટ્ટાની ઘટ જણાઈ આવેલ છે, જેના કિલોગ્રામ થાય છે 6216 કિલોગ્રામ છે અને એની બજાર કિંમત થાય છે 2,32,467 રૂપિયા થાય છે. આમ આ મોટા પ્રમાણમાં ઘટ મળી આવેલ હોય, જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડેલી હોય, તેમજ રેશન કાર્ડ ધારકોને તેઓને મળવાપાત્ર જથ્થો છે આપેલ ન હોવાનું ને બારોબાર સગે વગે કરેલ હોવાનું પ્રસ્થાપિત થતું હોય, દુકાનદાર અલ્પેશ ભાનુપ્રસાદ જોશીની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
અઠવાડિયા પહેલા આ દુકાનને પુરવઠા વિભાગ દ્વારા સીલ કરાઈ હતી અને ત્યારબાદ દુકાનદારનો સંપર્ક કરતા સંપર્ક થઈ શક્યો ન હતો, જેથી આજરોજ સોમવારે દુકાનનું તાળું ખોલાવી ઓનલાઈન જથ્થાનું ચેકિંગ કરતા મોટી ઘટ જોવા મળી હતી. દુકાનદાર અલ્પેશ ભાનુપ્રસાદ જોશી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે તેમ પુરવઠા અધિકારી ST મકવાણાએ જણાવ્યું હતું. મનોજ મારવાડી, ગોધરા.